ટ્રાફિક શાખાના ટ્રાફિક શાખા દ્વારા ચાલકોને નિયમોના પાઠ ભણાવવા માટે દંડનો કોયડો તો વીંઝવામાં આવ્યો, પણ આખરે નિષ્ફળ ગયેલી ટ્રાફિક શાખાએ નિયમોના પાઠ ભણાવવા માટે ગાંધીગીરીનો રસ્તો અપનાવ્યો. ટ્રાફિક શાખાના જાંબાઝ પીએસઆઈ ગોહિલ સાહેબ દ્વારા ભાવનગર શહેરના વાહન ચાલકો નિયમોનો ભંગ કરતો હોવાને લઈ કડકાઈથી કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં તેમણે લાખો રૂપિયાનો દંડ તો વસૂલ્યો, પણ નિયમોનું પાલન કરાવવામાં ટ્રાફિક શાખા નિષ્ફળ નીવડી હતી. જેના અનુસંધાને ઇસ્કોન ક્લબ મેનેજમેન્ટ અને ટ્રાફિક શાખા દ્વારા રાધા મંદિર ચોક ખાતે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી નિયમોનું પાલન કરાવવું અને સમજણ આપવા ગાંધીગીરીનો રસ્તો અપનાવ્યો હતો.
આજે મળી જશે ટિકિટો, હમણાં હું આવું છું હોલ ઉપર. હા હા.
આજ રોજ ભાવનગર શહેરની અંદર રાધા મંદિર પોઈન્ટ ઉપર ઇસ્કોન ક્લબ મેનેજમેન્ટ અને ભાવનગર શહેર ટ્રાફિક દ્વારા ટ્રાફિક અવેરનેસ માટેનો એક કાર્યક્રમ કરવામાં આવે છે. જે સંદર્ભે આ પોઈન્ટ ઉપર ટ્રાફિકના નિયમોનો ભંગ, સામાન્ય રીતે સીટબેલ્ટ ન પહેરવું, હેલ્મેટ ન પહેરવું, આવી બધી જે બાબતો છે એમના વાહન ચાલકને ગુલાબનું ફૂલ આપી અને એમણે આ બાબત ખૂબ ગંભીર છે અને આ બાબતનું દરેક વાહન ચાલકે ધ્યાન રાખવું પડે છે એવા પ્રકારનો એક મેસેજ આપવામાં આવે છે. અને આ કાર્યક્રમ કરવા બદલ ઇસ્કોન મેનેજમેન્ટનો પણ હું આભારી છું.